નમસ્કાર બાળકો, સ્વાગત છે તમારું તમારી YouTube channel class sir એકે. ધોરણ છ સ્વાધ્યાયન પોથીમાં ભાગ એકમાં વિષય વિજ્ઞાનમાં પ્રકરણ નંબર એક aharana ghatako નવી સ્વાધ્યાય પોથી બે હજાર ચોવીસ પચીસની આવી ગઈ છે, જેમાં સ્વાધ્યાયન પોથીમાં તમને પ્રશ્નોના જવાબો લખવામાં સરળતા રહે એ માટે આપણે આખા બધા જ પ્રશ્નોનું સોલ્યુશન કરીશું. ચાલો, તો પહેલાં જ પ્રશ્નથી શરૂઆત કરીએ. નીચેના પ્રશ્નોના ઉત્તર લખો. નીચેના વિકલ્પો આપેલા છે, એ વિકલ્પોમાંથી જવાબો પસંદ કરવાના છે. એમાં પહેલો પ્રશ્ન, જયને ડૉક્ટરે સમતોલ આહાર લેવાની સલાહ આપી તો તે નીચેના પૈકી કયા આહારનો સમાવેશ પોતાના ખોરાકમાં કરશે? યોગ્ય વિકલ્પની સામે ખરાની નિશાની કરો. ચાલો, તો ચાર વિકલ્પો આપ્યા છે, એ બી સી ડી. એમાં ડી વિટામિન, કાર્બોદિત, પ્રોટીન, ચરબી અને ખનિજ ખનિજ ક્ષારોયુક્ત આહાર. તો આપણે ખરાની નિશાની કરશું. ચાલો, પ્રશ્ન નંબર બીજો, અજયને અજયને દાંતના પેઢામાંથી લોહી નીકળે છે અને તે ડૉક્ટર પાસે જાય છે, તો ડૉક્ટર કેવા પ્રકારનો ખોરાક લેવાનું સૂચન કરશે? યોગ્ય વિકલ્પની સામે ખરાની નિશાની કરો. એ લીલા પાંદડાવાળા શાકભાજી. ચાલો, ખરાની નિશાની કરી. પ્રશ્ન નંબર ત્રણ, આપેલ ડીશમાં આપેલ ડીશમાં તમારા સમતોલ ભોજનની નોંધ કરો. તો આપણે સવારે શું શું જમીએ સમતોલ આહારમાં? તો કે ચા લઈએ, બિસ્કિટ લઈએ અને પૌવા હોય તો પૌવા લઈએ, અથવા બીજી કોઈ પણ નાસ્તાની સામગ્રી બનાવી હોય તમારે ઘરે, ભાખરી હોય, ઘી હોય, ગોળ હોય, તમે જે રીતે નાસ્તો કરતા હોય એ રીતે. બપોરના ભોજનમાં દાળ ભાત, શાક રોટલી અને કચુંબર. આપણે સાથે છાશ પણ લેતા હોય ક્યારેક, પણ ભાદરવા મહિનામાં છાશ કે ખાટી વસ્તુઓ ખાવામાં ટાળવું જોઈએ. ચાલો, સાંજના ભોજનમાં રોટલી શાક, કઢી ખીચડી અને દૂધ. આપણે આવો આહાર સાંજના ભોજનમાં લઈએ છીએ. ચાલો, પ્રશ્ન નંબર ચાર, શું કોઈ એક પદાર્થ શું કોઈ એક ખાદ્ય પદાર્થમાં એક કરતાં વધુ પોષક દ્રવ્યો હાજર હોઈ શકે? એક ઉદાહરણ આપી તમારું મંતવ્ય જણાવો. તો કે હા, હોય. એક ખાદ્ય પદાર્થમાં એક કરતાં વધુ પોષક દ્રવ્યો હાજર હોઈ શકે. ઉદાહરણ તરીકે દૂધમાં દૂધમાં ચરબી હોય, પ્રોટીન મળે, ખનિજ ક્ષારો પણ મળે અને ઘણા બધા વિટામિન્સ પણ હાજર રહેલા હોય છે, જે એક કરતાં વધુ પોષક દ્રવ્યો હોય ધરાવે છે.
ચાલો પાંચમો પ્રશ્ન, સમતોલ આહાર કોને કહેવાય? તેનું આપણા જીવનમાં મહત્ત્વ સ્પષ્ટ કરો. જે આહારમાં ખોરાકના બધા જ પોષક દ્રવ્યો પૂરતા પ્રમાણમાં આવેલા હોય અને તેનાથી પૂરતું પોષણ મળી રહે તેવા આહારને સમતોલ આહાર કહે છે. સમતોલ આહાર લેવાથી ત્રુટિજન્ય રોગો થતા નથી. ચાલો પ્રશ્ન નંબર છ, ગઈકાલે દિવસ દરમિયાન તમે શું જમ્યા તેની યાદી બનાવો. શું તમે તેને આ સમતોલ આહાર કહી શકો? શા માટે? ગઈકાલે અમે દાળ ભાત, શાક રોટલી, કચુંબર, અથાણું અને છાશ દિવસે જમ્યા, જ્યારે રોટલી શાક, કઢી ખીચડી અને સાથે દૂધ રાત્રે જમ્યા. તો આપણે આને સમતોલ આહાર કહી શકીએ? તો કે હા, તેમાં બધા જ પોષક દ્રવ તત્વો આવી જતા હોવાથી તે સમતોલ આહાર છે. આગળ સાતમો પ્રશ્ન, નીચે આપેલા ખાદ્ય પદાર્થોમાં પોષક દ્રવ્યોની હાજરી જાણવા માટે નીચેના નીચે દર્શાવ્યા પૈકી યોગ્ય પરીક્ષણ કરો. ક્રમ, ખાદ્ય પદાર્થ, દ્રાવણની અસર, આયોડિનના દ્રાવણ અને સીયુએસઓ ફોર પ્લસ એનએઓએચનું દ્રાવણ, કાગળ પર ઘસવાથી થતી અસર, હાજર ઘટક. બટેકા, એને કાગળ પર ઘસવાના ન હોય, એમાં સીયુએસઓ ફોર અને એનએઓએચનું દ્રાવણ પણ ન નાખવાનું હોય. એના ઉપર આયોડિનના ટીપા નાખતા ભૂરો કાળો રંગ થાય છે. એટલે ભૂરો કાળો રંગ થાય ને ત્યારે કોઈ પણ પદાર્થ હોય તો એનામાં શું હાજરી બતાવે છે? કાર્બોદિતની હાજરી બતાવે છે. ચણા, તો ચણાને પણ કાગળ પર ઘસવાના ન હોય, કેમ? તો કે તેલીબિયા નથી. એના ઉપર સીયુએસઓ ફોર એનએઓએચનું દ્રાવણ નાખો, જાંબલી આયોડિનનું દ્રાવણ નાખો તોય કંઈ ના થાય. કાગળ પર ઘસો તો કાગળ ફાટી જાય, એમાં કંઈ ન થાય. સીયુએસઓ ફોર એનએઓએચનું દ્રાવણ નાખો એટલે જાંબલી રંગ આવે. જો જાંબલી રંગ આવે ને, જ્યારે પણ કોઈ પણ પદાર્થ ઉપર, ખાદ્ય પદાર્થ ઉપર સીયુએસઓ ફોર પ્લસ એનઓએચનું દ્રાવણ નાખીને જાંબલી રંગ આવે તો એમાં પ્રોટીનની હાજરી દેખાય છે. તલ, તલના થોડા નખ નખ વચ્ચે મસળીને પછી કાગળ ઉપર ઘસો તો લીસોટા થશે, તો એને શું કહેવાય? ડાઘા પડશે, એટલે એમાં ચરબીની હાજરી છે. કેમ? તો તલ, એરંડા, મગફળી આવા બધા જે છે ને એ તેલીબિયા છે કે જેમાંથી તેલ નીકળે, એટલે કાગળ ઉપર તેલના ડાઘા પડશે, તો એમાં શું હોય? ચરબી હાજર છે. આઠમો પ્રશ્ન, વૃક્ષાંશ આપણા ભોજનનો આવશ્યક ઘટક છે, કારણ આપો. વૃક્ષાંશ આપણા ભોજનમાં આવશ્યક છે કારણ કે વૃક્ષાંશ પાચનમાં ખૂબ જ ઉપયોગી છે. તે ખોરાકને ગતિ આપી શરીરમાંથી દૂર કરવામાં ઉપયોગી છે. નવમો પ્રશ્ન, આપેલી પ્રવૃત્તિમાં એથી બી સુધી પહોંચતા અને સમતોલ આહારના કયા ઘટકો મળે છે તેની કોષ્ટકમાં નોંધ કરો. તો કે બીથી એ સુધી, એથી બી સુધી સલાડ, ભાજી, દાળ ભાત, મગ, ઘી, તેલ, પનીર.
પદાર્થ સલાડ, ભાજી, દાળ ભાત, મગ, ઘી, તેલ અને પનીર. એમાંથી મળતા ઘટકો, સલાડમાંથી શું મળે? તો કે ભરપૂર પ્રમાણમાં વિટામિન. ભાજીમાંથી શું મળે? તો કે વિટામિન એ. દાળ ભાતમાંથી શું મળે? પ્રોટીન અને કાર્બોદિત. મગમાંથી શું મળે? તો કે પ્રોટીન. ઘી તેલમાંથી શું મળે? વિટામિન એ અને ચરબી. પનીરમાંથી શું મળે? તો કે ચરબી અને પ્રોટીન. પ્રશ્ન નંબર દસ, શું વધારે માત્રામાં પ્રોટીન અને વિટામિનયુક્ત આહાર આપણા શરીર માટે હાનિકારક છે? કેવી રીતે? તો કે શરીરના વિકાસ માટે અને સ્નાયુઓને નુકસાન થતું અટકાવવા પ્રોટીન જરૂરી છે. વધારે માત્રામાં પ્રોટીન અને વિટામિનયુક્ત આહાર લેવાથી શરીરને નુકસાન થાય છે એમ ચોક્કસ કહી શકાય નહીં. અગિયારમો પ્રશ્ન, દૂધને સમતોલ આહાર કહેવાય છે? કારણ આપો. દૂધમાં ચરબી, પ્રોટીન, ખનિજ ક્ષારો અને ઘણા ખરા વિટામિન હોય છે. દૂધમાં વિટામિન સી નથી, પરંતુ દૂધમાં આહારના બધા જ પોષક દ્રવ્યો હોય છે, તેથી દૂધ સમતોલ આહાર કહેવાય છે. બારમો પ્રશ્ન, સમતોલ આહાર માટે આપણે કેવો ખોરાક ગ્રહણ કરવો જોઈએ? તો કે સમતોલ આહાર માટે પ્રાણીઓએ એવા પ્રકારનો ખોરાક ગ્રહણ કરવો જોઈએ જેમાંથી બધા જ પ્રકારના પોષક દ્રવ્યો પ્રાપ્ત થાય. દાખલા તરીકે અનાજ, કઠોળ, શાકભાજી, લીલા પાંદડા, મગફળી, તલ, કોપરું, આવા ઘણા બધા આ ખાદ્ય પદાર્થો. પ્રશ્ન નંબર તેર, ત્રુટિજન્ય રોગ થવાનું કારણ શું છે? તેને અટકાવવા શું કરવું જોઈએ? એક કે વધુ પોષક દ્રવ્યોની ઉણપ આપણા શરીરમાં રોગ કે વિકૃતિઓ ઉત્પન્ન કરવા કરાવી શકે છે. એ રોગને જે પોષક દ્રવ્યોના લાંબા સમય સુધીના અભાવના કારણે થાય છે તેને અટકાવવા માટે આપણે સમતોલ આહાર લેવો જોઈએ. પ્રશ્ન નંબર ચૌદ, જોડકા જોડો, વિભાગ એ અને વિભાગ બી. વિટામિન એ, એનાથી એની ઉણપથી શું થશે? તો કે રતાંધળાપણું થાય, સોરી રતાંધળાપણું થાય. વિટામિન સીની ઉણપથી સ્કર્વીનો રોગ થાય. વિટામિન ડીની ઉણપથી સુક્તાન થાય. આયોડિનની ઉણપથી ગોઈટર થાય. આયર્નની ઉણપથી એનિમિયા થાય. તો આ બધા જ પદાર્થો આપણને મળી રહે એવી રીતે આપણે આહાર લેવો જોઈએ. પંદર નંબરનો પ્રશ્ન, તમારા વર્ગમાં અભ્યાસ કરતા નીરવનું શરીર ખૂબ જાડું છે. તેને તેની ભોજનની ટેવમાં શું શું ફેરકા ફેરફાર કરવો જોઈએ? તો કે નીરવનું શરીર ખૂબ જાડું હોય તો તેને ભોજનમાં ચરબીયુક્ત ખોરાક ખાવો જોઈએ નહીં. એને ભોજનમાંથી ઘી, તેલ, દૂધ જેવા ખાદ્ય ચરબીયુક્ત ખાદ્ય પદાર્થોનો નિકાસ અથવા ટાળવા જોઈએ અને વહેલા ઉઠીને થોડી શારીરિક કસરત કરવી જોઈએ.
સોળમો પ્રશ્ન, રમતના મેદાનમાં રમતા રમતા તમારા મિત્રને ચક્કર આવી ગયા. દવાખાને લઈ જતા ડૉક્ટરે કહ્યું કે તેના શરીરમાં પાણીનું પ્રમાણ ઘટી ગયું છે, તો તમે તેને કયા ઘરગથ્થુ ઉપાયો સૂચવશો? જો તેના શરીરમાં પાણીનું પ્રમાણ સતત ઘટતું જાય તો શું થાય? લીંબુ શરબત અને નાળિયેરનું પાણી પીવાનું કહીશું અને તડકામાં જતાં રોકીશું. જો તેના શરીરમાં પાણીનું પ્રમાણ ઘટે તો તેને ડિહાઇડ્રેશન થઈ શકે છે અને વ્યક્તિ બેભાન પણ થઈ શકે. સત્તરમો પ્રશ્ન, શાળામાં આપવામાં આવતા મધ્યાહન ભોજનમાં સમતલ આહાર માટેનું મેનુ બનાવી મળતા બનાવી મળતા પોષક તત્વો જણાવો. સોમવારે વેજીટેબલ ખીચડી અથવા સુખડી, તો શું મળે એમાંથી? વિટામિન અને ભરપૂર પ્રમાણમાં ચરબી. મંગળવાર થેપલા અને સૂકી ભાજી, ચણા ચાટ, શું મળશે? કાર્બોદિત અને પ્રોટીન. બુધવાર વેજ પુલાવ, મિક્સ દાળ, વિટામિન અને પ્રોટીન. ગુજરાત ગુરુવાર દાળ ઢોકળી, ચણા ચાટ, કાર્બોદિત અને પ્રોટીન. શુક્રવાર દાળ ભાત, મુઠિયા, પ્રોટીન અને કાર્બોદિત. શનિવાર વેજ પુલાવ, ચણા ચાટ, વિટામિન અને પ્રોટીન. ઓકે, thank you બાળકો. જ્યાં જ્યાં તકલીફ પડે ત્યાં તમે વિદ્યાર્થીઓ વિડીયોને પોઝ કરીને શાંતિથી તમારી નોટબુકમાં સારા અક્ષરે તમામ પ્રશ્નોના જવાબો લખી પાઠ નંબર એક પૂર્ણ કરશો. જય હિન્દ, જય ભારત.